નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ અંબાલાલ પટેલને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે અંબાલાલે કરી આગાહી. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો વરસાદ આવશે, અંબાલાલે કરી આગાહી. જી હા મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતીઓ માટે રાહતના સમાચાર છે. આમાં ત્યારે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પ્રીમોસમ એક્ટિવિટીને લઈને આગાહી કરી છે. આગામી મિત્રો દિવસોમાં ત્યારે મિત્રો જણાવી દઈએ કે વાતાવરણમાં પલટો આવવાની સંભાવના અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અને મિત્રો વધુ મળતી વિગતો અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો અંબાલાલ પટેલે ત્યારે મિત્રો જણાવ્યું છે કે કહ્યું છે કે આવનારા દિવસોમાં ત્યારે મિત્રો અંબાલાલ પટેલે ત્યારે આવનારા દિવસોમાં ગાંધીનગરમાં છ કિલોમીટર પવન ફૂંકાશે અને આવતીકાલે તમે તેમજ પાંચથી આઠ દરમિયાન વરસાદની આગાહી કરી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા સહિત ગુજરાતના ઘણા દિવસ ત્યારે રાજ્યોમાં મિત્રો આગાહી કરી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.